નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા રેલવે હાઇસ્પીડ રેલ પ્રોજેક્ટને અનુલક્ષીને આગામી 11 દિવસ સુધી પંડયા બ્રિજ ઉપર તમામ પ્રકારના વાહનો માટે અવર જવર પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. વડોદરા રેલવે હાઇસ્પીડ રેલ પ્રોજેક્ટને અનુલક્ષીને આગામી 10 દિવસ સુધી પંડયા બ્રિજ ઉપર તમામ પ્રકારના વાહનો માટે અવરજવર પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો. મુંબઈ અમદાવાદ હાઇસ્પીડ રેલ પ્રોજેક્ટમાં હાલ વડોદરા રેલવે સ્ટેશનના સિવિલ વર્કની કામગીરી હાલ ચાલી રહી છે, જે કામગીરીમાં પંડયા બ્રિજ ઉપર ગડર લોન્ચિંગની કામગીરી કરવાની છે. આ કામગીરી દરમિયાન પંડયા બ્રિજ પરથી પસાર થતા વાહન ચાલકોને અકસ્માતનો ભય રહેલો છે, જેને કારણે આગામી તારીખ 20થી 30 દરમિયાન પંડયા બ્રિજ ઉપર વાહન વ્યવહાર બંધ કરવા માટે પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. અક્ષર ચોક તરફથી પંડયા બ્રિજ તરફ જતા તમામ વાહન ચાલકોને વૈકલ્પિક રસ્તો પસંદ કરવા માટે જણાવવામાં આવ્યું છે. તેવી જ રીતે એલએન્ડટી સર્કલ તરફથી પંડયા બ્રિજ તરફ જતા તમામ વાહન ચાલકોને પણ વૈકલ્પિક રૂટ પસંદ કરવો પડશે.